વ્યાયામના શિક્ષકોની ભરતી લાંબા સમયથી અટવી પડી છે તેવા આક્ષેપો લઈને ગાંધીનગર ખાતે આવી પહોંચે છે વ્યાયામના શિક્ષકો અને વિરોધ કરે છે જે ખેલ સહાયક જે ભરતી કરવામાં આવી તેનો, કારણ કે તેમાં તેમનું શોષણ થતું હોવાનો તેમનો આરોપ છે. આજે જ્યારે ગાંધીનગર ખાતે આંદોલન કરી રહ્યા હતા ત્યારે પોલીસ સાથે ઘર્ષણ પણ થયું અને જમીન પર ઢસડાયા પણ ખરી. અત્યારે આપણી સાથે સીધા જ જે આંદોલન કરવા જ્યાં ગાંધીનગર પહોંચ્યા હતા તે ઉમેદવારો આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે વાત કરીશું કે આજે તમે ગાંધીનગર પહોંચ્યા, તમારી માંગો શું હતી અને તમારી સાથે શું થયું?
મારું નામ દિનેશભાઈ ખાંભલિયા છે. અમે ગુજરાતમાં કાયમી વ્યાયામ શિક્ષકની માંગણી સાથે આજે કાલે ગાંધીનગર આવ્યા હતા. કાલે આખો દિવસ ગાંધીનગર રામકથા મેદાનમાં અમે તડકામાં રહ્યા. રાત્રે અમને ડિટેન કર્યા, અમને અલગ અલગ જગ્યાએ ભાઈઓ બહેનોને ઉતારી આવ્યા, ઠેઠ અમદાવાદના ક્યાંય ખૂણે ખૂણામાંથી ઉતારી હતા. આજે અમે પાછા 11 તારીખે 11 વાગ્યે આવ્યા અમે રામકથા મેદાનમાં. તો અમે અમારો એક જ મુદ્દો હતો કે 2009થી અમે વ્યાયામ શિક્ષકની ભરતી બંધ કરી દીધી છે, તો તમે કાયમી શિક્ષકની ભરતી કેમ કરતા નથી? ભારતના બધા જ રાજ્યોમાં વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી થાય છે. ગુજરાત એક જ એવું રાજ્ય છે કે જ્યાં 1થી 8માં વ્યાયામ શિક્ષકોની ભરતી 2009થી થઈ નથી. તો આનું કારણ શું? વારાઘડીએ એકને એક લોલીપોપ આપી દેવામાં આવે છે કે ભરતી થશે, થશે, થશે. 15 વર્ષથી એકને એક વાત કરવામાં આવે છે, તો ક્યારે થશે? છેલ્લા એક વર્ષથી અમને ખેલ સહાયક નામનો લોલીપોપ આપી દેવામાં આવ્યો છે કે જેમાં એક વર્ષ 11 મહિનાના કરારથી વ્યાયામ શિક્ષકની ભરતી થાય છે. તો એમાં કોઈપણ પ્રકારના નીતિ નિયમો હોતા નથી, યોગ્ય સમયે પગાર થતો નથી અને અમારી સાથે કામ ડબલ પ્રકારનું લેવામાં આવે છે. તો આવી અમારી સાથે અન્યાય થાય છે. તો અમે એક જ વિષય લઈને આવ્યા છીએ ત્યારે અમારી વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરો, બસ એ જ. અને એની માટે અમે ગાંધીનગર આવ્યા. તો આજે બપોરે 18 તારીખે બપોરે પોલીસ દ્વારા અમને ઢસડી ઢસડીને લઈ જવામાં આવ્યા. બહેનોને પણ નખ વાગ્યા છે, ભાઈઓને પણ ઢસડવામાં આવ્યા છે ધૂળમાં, અને બહેનોને પણ આરોગ્યલક્ષી ઘણા પ્રશ્નો થયા છે. તો આ સરકાર દ્વારા આવા પ્રશ્નો થાય છે તો એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને સરકારને અમે ન્યાય માગવા અમે માટે આવ્યા છીએ.
ઓકે, તમે જ્યારે આજે ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા તમારી સાથે શું થયું હતું?
અમે આજે ગાંધીનગર પહોંચ્યા ત્યારે સવારે અમે ટીંગાટોળીમાં બેઠા હતા આ ધરણા માટે, અને ત્યાં આગળ શાંતિથી અમે આંદોલન માટે બેઠેલા હતા. અમે અમારી એક જ માંગ હતી કે અમે વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરો, પરંતુ પોલીસ ડબ્બાની સાથે 4-5 ગાડીઓ બંગાઈ અને અમારી સાથે કૃત્ય એવું કર્યું કે જેથી કરીને ઢસડી ઢસીને એક પાસથી બધા દરેક માણસોને ઉઠાવી ઉઠાવીને એવા ડબ્બામાં બેસાડી અને આમ તેમ અલગ અલગ જગ્યાએ ઉતારી દેતા હતા.
પરંતુ જે વાત કરવામાં આવે, જે ભરતીને લઈને લાંબા સમયથી અટવાઈ પડી છે, તો શા માટે આ ભરતી નથી થઈ રહી?
હા, મારું નામ છે ગાબુ અલ્પાબેન. ઘણા સમયથી આમ ગણીને તો સાહેબ દોઢ દાયકો થઈ ગયો. અત્યારની જનરેશન જે છે, અત્યારના યુવાનિયાને એ પણ ખબર નહીં હોય કે આ શારીરિક વિષય શું હતો. અને અત્યારે ભરતી સાહેબ કરી તો કરી, પણ 17-17 વર્ષે ભરતી કરી અને એ પણ કરાર આધારિત, બરાબર? એટલે આ વસ્તુ છે, મૂળ છે, એ ખરેખર તો આ ભરતી કાયમી જ થવી જોઈએ.
એટલે તમારો જે વિરોધ છે એ ખેલ સહાયકથી છે કે કાયમી ભરતી થાય એને લઈને છે?
ખરેખર સાહેબ અમને તો એવા જ સપના હતા કે આ લોકો ખેલ સહાયક છે, માનો કે આ વિદ્યા સહાયક છે, આ લોકોને પછી ધીમે ધીમે કાયમિકમાં લે છે, તો અમે બી એવી સોનેરી આશા લગાવી હતી કે અમને આમાંથી કાયમી કરશે. પણ અમને બહુ મોટા મોટા સપના આપ્યા. અમને ખુદ મને બી સ્પીચ આપીને સાહેબે કીધેલું છે, આપણે માનનીય શિક્ષણ મંત્રી સાહેબે, કે બેન અમે તમારો સમાવેશ કરીશું. અમે જે દી અમે 30 તારીખે આવ્યા હતા તે દિવસે પહેલાં જ કીધું કે સાહેબ અમે આંદોલન કરવા ઈચ્છતા જ નથી, કેમ કે અમારામાં ડિસિપ્લિનનું રુધિર વહે છે. અમે ડિસિપ્લિન સાથે અમે તમને કહીએ છીએ કે સાહેબ ખરેખર આ પાયાની વસ્તુ છે અને ગુજરાત માટે ખૂબ જરૂરી છે, તો અમારી ભરતી કાયમી કરો. પણ તમે જુઓ સાહેબ, એક વ્યક્તિને કીધું ખો આપી દે, તાલુકામાં કેવી તો જિલ્લામાં મોકલે, જિલ્લામાં કેવી તો પછી રાજ્યમાં, ગાંધીનગર આવી તો બી એક ઓફિસથી બોલાવે, વળી બીજી ઓફિસે. ટૂંકમાં એકબીજાથી વિદ્યાર્થી સાથે ખો રમે તો એક અલગ વસ્તુ છે, પણ ગુજરાતની જનતા હવે જાગો, આપણી સાથે પણ ખો રમાઈ રહી છે. અને જો આવી જ રીતથી ખો પદ્ધતિ ચાલશે તો ગુજરાતમાં ફિટનેસના મોટા મોટા કાર્યક્રમો કરે છે, રમશે ગુજરાત, ખેલશે ગુજરાત, કેવી રીતથી ખેલશે, કેવી રીતથી રમશે? તમારી પાસે તમે કહો છો કે વિશ્વ યોગ ગુરુ, બરાબર, પણ તમારી પાસે ગુરુ જ નથી તો શિષ્યો ક્યાંથી આવવાના સાહેબ? એટલે પહેલાં તો મારું એ કહેવાનું છે કે તમે ગુરુની ભરતી તો કરો. ભવિષ્યમાં 36મો ઓલિમ્પિક્સ આવવાનો છે, એના માટે એને ધ્યાનમાં રાખીને કમસે કમ હવે તો જાગો.
પણ એની તૈયારી તો અત્યારથી શરૂ થઈ ગઈ કે મેદાનો બને ને એવી રીતે, પણ જે ખરેખર શિક્ષકો હોવા જોઈએ તો એ કેમ નથી?
હવે એ મને નથી સમજાતું કે આ સપના સાકાર કરવા માગે છે કે રોળાઈ જવા માંગે છે. પણ મારું તો એવું મંતવ્ય છે કે હજી જાગી જવામાં સોનામાં સુગંધ ભળે તેવું છે. હજી ખેલ સહાયકમાંથી કાયમી શિક્ષકની ભરતી કરે તો હજી આ વસ્તુ સુધરી શકે એમ છે. કેમ કે તમે જો આ બધા વિષય છે, કોણ ભણાવશે?
પણ હજી લોકોને પણ એવી સમજ છે કે કદાચ વ્યાયામના શિક્ષકો કે વ્યાયામનો વિષય હોય એમાં ચોપડીઓ ન હોય, પણ ખરેખર વ્યાયામના વિષયમાં ચોપડી હોય ખરી?
અરે સાહેબ, આ મારી સામે તમે કહો એ ટોટલ સાબિતી છે. આવૃત્તિ 2019 છઠ્ઠું ધોરણ, આવૃત્તિ 2020 સાતમું ધોરણ, આવૃત્તિ 2021 આઠમું ધોરણ. અને આમ પણ જોઈએ તો સાહેબ, નવી શિક્ષણ નીતિ પ્રમાણે વ્યાયામ વિષયને કાયમી અને ફરજિયાત ગણાવેલો છે. તો આને ધ્યાનમાં લઈ અને હજુ સુધી આપણી સરકારશ્રીએ આને વેગમાં હજી કહેવાય ને પેલી કાચબાની ગતિએ ચાલે છે, પણ એની જગ્યાએ ઝડપી ચલાવી. કેમ કે અમને બી કીધું છે કે 24,700માં તમારો સમાવેશ કરીશું, ઠરાવમાં સુધારો કરીશું, પણ આ બધું કોણીએ ગોળ લગાડવાની વાત છે. અમને બી સપના છે કે અમારા જે એમએલએ સાહેબે કીધું છે તો અમને થવાનું જ છે, પણ હજુ સુધી આ થયું નથી અને અહીંયા સુધી અમારે આંદોલન કરવું બી નહોતું. અમને બી ઈચ્છા નથી, કેમ કે અમે બી દૂર દૂરથી આવતા હોય છે.
ક્યાંથી આવ્યા છો તમે?
અમે બોટાદ જિલ્લામાંથી આવેલા છે. અમારે બી સાહેબ નાના બાળકો હોય છે, અમે અમારા પરિવારમાંથી આવીએ છીએ, અમારે ઘણી બધી જવાબદારી હોય છે. છતાં હવે સાહેબ મોટી મોટી વાતો કરે છે નારી સશક્તિકરણનો, પણ જુઓ તમે નારીઓ સાથે કેવી રીતે વર્તન થાય છે. તમે બેટી બચાવો બેટી પઢાવો, બરાબર? તો બચાવવાની વાત ક્યાં રે? અમે ગાંધીનગરથી ન્યાય ક્યાં માંગવા જશું? અમારા જે માવતર કહેવાય, અમારી જે સરકાર કહેવાય, આશા તો અમારી પાસે એની પાસે હોય, બરાબર? કેમ કે આમ ગણીએ તો બી હવે તો શિક્ષણમાં સાહેબ સડો બેસી જ ગયેલો છે, મને એવું દેખાય છે. કેમ કે હું એક ખેડૂત પુત્રી છું, મને ખબર પડે કે મોલાતમાં ઉપર જો સડો લાગે ને તો એને દવાનો છંટકાવ કરવામાં આવે છે, અને જમીનમાં જો સડો લાગે ને તો એને દવા, જંતુનાશક દવા પાવામાં આવે છે. પણ જ્યારે વચ્ચે સડો લાગે છે ત્યારે એ મોલાતને ફરજિયાત ખેડૂતે કાપી નાખવો જોઈએ. એમ હવે મને એ નથી સમજાતું કે આપણી સરકાર ખૂબ સરસ છે, ઉપર બી સડો નથી, જનતામાં બી સડો નથી, તો વચ્ચે ક્યાં સડો બેઠેલો છે? તો દાદાને હું આ મીડિયા મારફત બી કહેવા માંગુ છું કે તમે જુઓ દાદા કે આ સડો ક્યાં છે, આને દૂર કરો અને યોગ્ય ન્યાય આપો. આ જનતા, યુવાન બધા, અમે જો કે યુવાન તો ન કહેવાય, અમે તો હવે વડીલ છીએ. ખરેખર 5057 જગ્યા બહાર પાડેલી છે, એની અંદર 4600 ફોર્મ ભરાણા, સામે જેટલી સંખ્યા છે એટલા ફોર્મ બી નથી ભરાણા. હવે એની અંદર 3000 લોકોએ પરીક્ષા આપી સેટની, 3000ની પરીક્ષામાં 50% રિઝલ્ટ પ્રમાણે 1800 પાસ થયા. 1800ની અંદર ઉંમરમાં રહી ગયા, કોઈ વેરિફિકેશનમાં રહી ગયા, કોઈ ડિગ્રીમાં રહી ગયા, તો છેલ્લે 1182 ખેલ સહાયકોને કરાર આધારિત ભરતી કરી.
પણ અહીંયા જે બીજા ઉમેદવાર છે એમની સાથે વાતચીત કરીશ. જ્યારે તમે કરાર આધારિત ભરતીમાં જવાના હતા, તમને ખબર હતી કે આ કરાર આધારિત છે. જે તે સમયે જ્ઞાન સહાયક આવ્યું ત્યારે જ્ઞાન સહાયકના જે ભરતી આવવાની હતી તેને લઈને પણ ઉમેદવારોએ વિરોધ કર્યો, તો જે તે સમયે તમે કેમ વિરોધ ન કર્યો અને એમાં તમે એગ્રી પણ થઈ ગયા કે આ કરાર આધારિત ભરતી તમે લઈ લીધી અને હવે પછી તમે કહી રહ્યા છો કે આમાં ખોટું થઈ રહ્યું છે?
હું કામિની પટેલ, ભરૂચથી. અમે આની અંદર એવું છે કે જ્યારે એક મજબૂરી હોય સર, કે ભલે ને 21,000 આવે છે, ઘરના બારણે નોકરી છે, બીજું કંઈક કરી લઈશું, તો 21 દરેક એટલા ક્વોલિફાઈડ નથી હોતા કે મેરિટમાં આવી જાય. દરેકને મજબૂરી હતી જ જ્યારે ખેલ સહાયક જોઈન કર્યું ત્યારે, અને એક આશા પણ હતી કે આજે ખેલ સહાયકમાં કોન્ટ્રાક્ટ તરીકે લીધા છે, કાલે એક એકાદ વર્ષ જશે, 2 વર્ષ જશે તો પરમેનન્ટ પણ કરશે. પણ એ તો હવે આશા રાખાય જ નથી, કેમ કે રિન્યૂ કરવાની બી હજુ તો લાંબી પ્રોસેસ છે એમની. અને બધાને જેવું હતું કે વિદ્યા સહાયક જેમ જ્ઞાન સહાયક આવ્યું પછી એમણે ટેટ 1 ને ટેટ 2ની અંદર લીધા જ છે, તો ખેલ સહાયકનો પણ હક છે જ કે 1થી 8ની અંદર એમને ભરતીમાં લે. અને આના માટે રજૂઆતો ઉપર રજૂઆતો થઈ છે અને ત્યાંથી અમને આમાં કહેવામાં પણ આવ્યું છે કે તમારો સમાવેશ કરવામાં આવશે. એટલે અત્યાર સુધી બધા શાંતિથી બેઠા. હવે જ્યારે ભરતી પ્રક્રિયા ક્રમિક ચાલુ થઈ ગઈ છે, પણ ત્યાં સુધી અમારો કોઈ જગ્યાએ ઉલ્લેખ નથી થયો. એટલે પછી આ આંદોલન, આંદોલન તો ના કહેવાય, અમે બહુ જ શાંતિથી, બહુ ધીરજપૂર્વક, સ્પોર્ટ્સવીરને બિલકુલ ધીરજ ના હોય, એને આરકે પાર જ જોઈએ, તો પણ બહુ જ શાંતિથી 2 દિવસ આજે થયા છે મેદાન ઉપર બેઠા છીએ. અને સરકારશ્રીને વિનંતી છે કે અમને હવે લાંબુ ના ખેંચો, જલ્દી આનો નિર્ણય લાવો. હું થોડીક યોજનાઓ કહીશ કે શેના કારણે આ અટકે છે. આપણું એક તો ગુજરાતને ડાયરેક્ટ ભરતી નથી થતી, દરેક સ્ટેટમાં ડાયરેક્ટ ગવર્મેન્ટ ભરતી કરે છે. આપણે આપ્યું છે એસએજીને. એસએજી બહુ જ સારી સ્કીમ ચલાવે છે, school sports contact programme, Swami Vivekananda બિન નિવાસી નિવાસી પ્રતિભા કેન્દ્ર, સેન્ટર ઓફ એક્સિલન્સ, એસોસિએશન રમતગમત માટે સહાય, ખેલ પ્રતિભા પુરસ્કાર, શક્તિદૂત યોજના, in school programme, district level sports school, મહિલા ખેલાડી માટે પુરસ્કારની માટેની યોજના, મોબાઈલ ટુ સ્પોર્ટ્સ, ખેલ મહાકુંભ મેઇન, આટલું બધું આપણી સરકાર ચલાવે છે. આ દરેક વ્યક્તિએ, હું તો કહું છું દરેક વાલીએ, ભલે એ અપર ક્લાસ હોય કે લોઅર ક્લાસ, દરેક વાલીએ આ એક સાઇટ ખોલીને જોવું જોઈએ કે ગવર્મેન્ટ આપણી આટલી બધી યોજનાઓ ચલાવે છે તો કોના માટે? કોઈ પણ યોજના ખાલી નથી જતી, દરેકની અંદર ગ્રાન્ટ ફાળવે છે સરકાર, પૈસા આપે છે તો જ એ યોજના ચાલે. આટલી બધી યોજનાઓ જો સરકાર ચલાવે છે તો એ કોના માટે ચલાવે છે? 1થી 8માં પ્રાઇમરીથી લઈને હાયર સુધી ગવર્મેન્ટ કે નોન ગ્રાન્ટેડ એમાં પીટી ટીચર છે જ નહીં, કેમ કે જે કોંગ્રેસ વખતે જે સર ભરતી થયેલી હવે રિટાયર્ડ થાય છે. વચ્ચેની ભરતી કરી છે. લાસ્ટ એક ડિબેટ થઈ, એમાં શૈલેષભાઈએ કહેલું કે અમે નોકરી આપી છે ને, પણ સર તમે નોકરી અમને 11 મહિનાના કરાર ઉપર આપી છે. આટલી બધી જો સરકાર યોજના ચલાવે છે તો આની અંદર કોણ છે?
કયા છોકરા જાય છે, કયા રમતવીરો જાય છે, એ દરેક લોકો, કેમ કે પીટી ટીચર છે નહીં, તો આ લોકો આ યોજનાઓ કેમ કેમ ચાલે છે? આ યોજનાઓ પ્રાઇવેટ સ્કૂલમાં જે છોકરાઓ ભણે છે, જેમના માટે અલગથી એમના પેરેન્ટ્સ પૈસા ખર્ચે છે, દરેક જોડે આટલી સગવડ નથી સર. આપણી જે 100% પબ્લિક ગણીએ ને ગુજરાતની, એમાંથી 20% પબ્લિક એવી છે કે જે અપર ક્લાસ છે, જેના છોકરાઓ પ્રાઇવેટમાં કોચિંગ લઈને આ બધી યોજનાનો લાભ લે છે. તો સરકાર આ યોજના પ્રાઇવેટમાં જે છોકરાઓ ભણે છે એમના માટે રાખી છે. દરેક સરકારની યોજના ઘરે એક નાનામાં નાનું અંતરિયાળ ગામડું હોય ને, એ ગરીબ છોકરાથી લઈને ચાલુ થાય તો છેક અપર ક્લાસના છોકરા સુધી એ પહોંચે.
પણ નાના મધ્યમ વર્ગને તો ખબર જ નથી હોતી કે યોજના શું.
મધ્યમ વર્ગને ખબર જ નથી. હું એટલે મીડિયા દ્વારા કહું છું કે દરેક વાલી આ જોવું જોઈએ કે એમના છોકરાને સ્પોર્ટ્સ થ્રુ કેટલા ફાયદા આપે છે. સરકાર બહુ જ સારું કામ કરે છે, પણ કોના માટે કરે છે? 1થી 8ની આ બધી યોજનાઓ 1થી 8ના છોકરાઓ માટે હોય છે. તો આ યોજનાની અંદર એ જાય જ કઈ રીતે? કેમ કે એમને સ્પોર્ટ્સનું નોલેજ કોણ આપે, રમાડે કોણ? વિષય શિક્ષકો ખેલ મહાકુંભમાં લઈને જાય છે છોકરાઓને, એમની જોડે પૂરતું નોલેજ નથી હોતું અને ના જ હોય સર. એક ગણિતને વિજ્ઞાનના વિષય ટીચર તમે કઈ રીતે ભણાવી શકો? એમને પોતાનું જ, અમે એઝ એ અમે પણ એવું છીએ કે અમે પોતાનો જ વિષય કરાવી શકીએ. તો તમે આ જે અલગ અલગ વિષયનો આપવા બેઠા છો, તો એ લોકો કઈ રીતે એમને સ્પોર્ટ્સ કરાવી શકશે? અને
જી બિલકુલ. પણ અત્યારે જે બીજા ઉમેદવાર હતા એમને ચક્કર પણ આવી રહ્યા હતા. જે આખો દિવસ તમે ગરમીમાં તાપમાં આજે આંદોલન કર્યું છે, શું કહી રહ્યા છો?
2 દિવસથી ભૂખ્યા છે એ, અમે 2 દિવસથી ભૂખ્યા તરસ્યા છીએ, 2 દિવસથી તડકામાં રહ્યા છીએ, બરાબર. એટલે અમારા બહેનોને ખરખા ખાધું પીધું નથી અને આ મેં તમને કીધું એમ આરોગ્યની તકલીફો થઈ ગઈ છે, છતાં આ સરકાર સમજતી નથી.
પણ તમે જ્યારે આજે ઢસડાયા, તમારી સાથે બીજા મહિલા ઉમેદવારો પણ હતા, તો તમને ઘરેથી નથી કહેતા કે આ રીતની તમારી પરિસ્થિતિ થાય છે, તમે પાછા આવી જાઓ?
સર, આમ જોઈએ ને તો લગભગ 1.5 દાયકાથી વ્યાયામ વીરોની તો બે ઇજ્જતી તો થઈ જ ગઈ છે, બરાબર? જે ખરેખર પહેલાં કેવું હતું કે પીટીસી સમકક્ષી પેડ હતું અને એ લોકોની બી ભરતી થતી હતી, બરાબર? તો જે વિષય 6, 7, 8ની અંદર જે લોકો સ્પોર્ટમાં હતા, જે વ્યાયામ શિક્ષકો, એને 1થી 5માં નાખ્યા, પણ એ પણ વિષયને અનુલક્ષીને. પણ આમ સરકાર કહેતી હોય કે અમે તો પીટી ટીચરો છે અમારી શાળામાં, પણ ખરેખર એવું એના નામને ઝીરો છે. અમે ખેલ સહાયક ભલે યોજના લાયા, બરાબર? અમે સ્કૂલમાં ગયા, બાળકોને બતાવ્યું કે બેટા આ પુસ્તકો કોઈ ભણાવે છે કે ના બેન, અમે તો આ પુસ્તકો કંઈ ભણતા જ નથી. તો મારું એ કહેવાનું છે કે સાહેબ, હવે તો આની ગણના કરો, આ તમારું જ બહાર પાડેલું છે અને આ ખૂબ સારી વસ્તુ છે, આ થવું જ જોઈએ. આની અંદર બાળક જે સર્વાંગી વિકાસ થાય છે, પોતાનામાં કોન્ફિડન્સ આવે, ટીમ વર્ક આવે, પોતે અવનવી રુચિ માટે આ ખૂબ જરૂરી છે. આમેય આપણે જે કોરોના કાળ દરમિયાન જોયેલું જ છે, બધાએ અનુભવ્યું છે કે વ્યક્તિ માનસિક એટલો જતો જાય છે નીચું સ્તર, એના માટે સ્ટેમિના લાવવા માટે સાહેબ આ વ્યાયામ ખૂબ જરૂરી છે અને આ સરકારશ્રીએ આને ધ્યાનમાં રાખી અને ઝડપથી પ્રક્રિયા પૂરી કરવી જોઈએ.
તો આજે જે તમે ઢસડાયા અને પછી ઘણા બધા લોકોનું ડિટેન પણ થયા, તો હવે આ આંદોલન સમાપ્ત થશે કે આંદોલન ચાલુ રહેશે?
હવે સાહેબ અમને એ નથી સમજાવતું કે સરકાર જો અમને આજે નિર્ણય આપે તો અમે અભિયાલ ઘરે જતા રહીએ. અમને ક્યાં શોખ છે આંદોલન કરવાનો? અમે તો આંદોલન શબ્દ વાપરતા બી નથી, બરાબર? કેમ કે અમે તો શાંતિથી અમે અમારો હક માંગવી છે, નહીં કે ભીખ માંગવી છે. અમે અમારો હક જ માંગીએ છીએ અને હક માંગવા માટે અમારો લોકશાહીમાં અધિકાર છે. આ કરતાં તો રાજાશાહી સારી હતી, એમાં જે રાજા છે એ પોતે નિર્ણય વ્યવસ્થિત કરી દેતા હતા. લોકશાહીમાં વ્યક્તિને નિર્ણય મળવો ખૂબ જરૂરી છે.
જી બિલકુલ. તો તમે જોયું જે પ્રકારે જે વ્યાયામના શિક્ષકો છે તેમની માંગ છે કે જે કાયમી ભરતી છે તે થવી જોઈએ અને જે વ્યાયામની ભરતી છે તેને લઈને તેમની કેટલીક માંગણીઓ છે. હવે જોવાનું રહ્યું કે જે આંદોલન ચાલી રહ્યું છે તેને લઈને કેટલાક વિદ્યાર્થીઓ જે ઉમેદવારો છે તેમને ડિટેન પણ કરવામાં આવ્યા હતા અને કેટલાક જે ઉમેદવારો છે તે આપણી સાથે જોડાયા હતા અને તેમની માંગણી છે તે સરકાર સમક્ષ રજૂ કરી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.